આપ જોઈ રહ્યા છો એવી ફોર્ટીએટ ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર આંકલેશોમાં લેગેસી વેસ્ટના વૈજ્ઞાનિક નિકાલને લઈ મોટું કૌભાંડ સામે આવ્યું છે પ્રદૂષણ દૂર કરવા માટે હાથ ધરાયેલા પ્રોજેક્ટમાં જ ગંભીર બેદરકારી સામે આવી છે સેંકડો ટન લેગેસી વેસ્ટને ત્રણ સ્ટેજમાં વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાના બદલે ખાડીમાં દરબી દેવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે નગરપાલિકા પ્રમુખ ભાવે સકાયત કારોબારી ચેરમેન નિલેશ પટેલે સ્થળ પર દરોડા પાડી આ કૌભાંડ ઝડપી પાડ્યું હતું શંકા ના જાય તે માટે વેસ્ટ સાઇટ સુકાવલીને અડીને રસ્તો કાઢી અવાવરૂ ખાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં વેસ્ટ ઠાલવવામાં આવ્યો હતો આ બેદરકારીને પગલે નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરનું અંદાજિત પંચાણું લાખ રૂપિયાનું પેમેન્ટ અટકાવી દીધું છે કૌભાંડ સામે આવ્યા બાદ કોન્ટ્રાક્ટરે લેખિત પત્ર આપી પોતાની ભૂલ કબૂલ કરી છે તેમજ કચરો હટાવવાની બાહેધરી આપી બચાવનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળ્યું છે જીપીસીબીના રીઝિયોનલ ઓફિસર એસવી અગ્રવાલ દ્વારા તપાસ રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે